આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક પ્રવીણ તોગડીયા બુધવારે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા આવ્યા હતા. બે દિવસની તેમની આ મુલાકાત દરમિયાન સૌપ્રથમ તેઓ દ્વારકાના જગત મંદિરમાં ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક પ્રવીણભાઈ તોગડીયા બુધવારે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા દ્વારકા આવ્યા હતા. સૌપ્રથમ તેઓ દ્વારકાના જગત મંદિરમાં ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી ત્યારબાદ તેઓ એક મુલાકાતમાં પત્રકારોને જણાવ્યું હતું કે જેવી રીતે અયોધ્યામાં રામ મંદિરનું ભવ્ય નિર્માણ થયું છે, તેવી જ રીતે મથુરામાં પણ કૃષ્ણ મંદિરનું ભવ્યાતિભવ્ય મંદિર બને તેવી અપેક્ષા રાખું છું. હિન્દુ મંદિરોમાં પ્રસાદની ગુણવત્તા ઉચ્ચ પ્રકારની હોવી જોઈએ. તિરુપતિ મંદિર પ્રસાદના કારણે ભક્તોની ભાવના ખૂબ દુભાઈ છે, તેથી મંદિર પ્રશાસન દ્વારા આ જરા પણ ચલાવી ન શકાય. થોડા દિવસ બાદ નવરાત્રિ મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે મુસ્લિમ સમાજ દેવીઓની પૂજા કરતો ન હોવાથી તમામ મુસ્લિમોને નવરાત્રિ મંડપોથી દૂર રાખવા જોઈએ.
उनके लिए एक ही रास्ता है। इंदिरा गांधी ने सेना भेजकर पाकिस्तान के दो टुकड़े किए थे, हम भी सेना भेजकर बांग्लादेश के दो टुकड़े करें। आधे टुकड़े में बांग्लादेश के हिंदुओं को बसाकर दुनिया के नक्शे में नया हिंदू देश खड़ा करे। तो इंदिरा गांधी ने हिम्मत दिखाई थी, ऐसी बांग्लादेश के दो टुकड़ा करने की हम हिम्मत दिखाए। इजराइल लेबनान पर हमला कर सकता है तो हिंदुओं के लिए हम बांग्लादेश में क्यों हमला नहीं कर सकते हैं? करो। નવરાત્ર આવી રહી છે. નવરાત્ર અંબા માતાની આરાધનાનું પર્વ છે અને મુસલમાનો કોઈ દેવીઓને માનતા નથી. આપણે જ દેવીઓને માનીએ છીએ, મુસલમાનો દેવીઓને માનતા નથી. એટલે અમારા કોઈ નવરાત્રમાં આવવું નહીં અને એમને કોઈને આવવા દેવા નહીં. જે દેવીઓની પૂજા નથી કરતા અને દેવીઓને માનતા નથી, એને નવરાત્રમાં દેવીની આરાધનામાં આવવા દેવાના નહીં.
દ્વારકા તાલુકા રાષ્ટ્રીય બજરંગ દળ અધ્યક્ષ સન્નીભા સુમડિયાની ખાસ મુલાકાતે ડોક્ટર પ્રવીણ તોગડીયા ધીણકી ગામે ગયા હતા અને સન્નીભાની તબિયતના ખબર અંતર પૂછ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના પાંચાભા સુમડિયા પાસેથી દ્વારકા અંગેની તમામ જાણકારી પ્રાપ્ત કરી હતી અને એવો આગ્રહ કર્યો હતો કે દર મંગળવાર તથા શનિવારે દરેક ગામો અને ગામડાઓમાં હનુમાન ચાલીસાનું પઠન થવું જોઈએ અને ગરીબ કન્યાઓને અને ગરીબ લોકોને મહત્તમ મદદ કરવી જોઈએ તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું.